બનાસકાંઠા જિલ્લામાં ભારે પવન સાથે પડેલા કમોસમી વરસાદે ખેડૂતોના ઉનાળુ સિઝનના વિવિધ ધાન્ય પાકો સહિત બાગાયત પાકોમાં ભારે નુકસાન વેર્યું છે. પાલનપુર તાલુકાના ધાણધા ગામમાં પપૈયાના પાકનો સોથ વળી દેતા ખેડૂતોને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પાલનપુર તાલુકામાં કમોસમી વરસાદ અને પવનના કારણે ખેતીના પાકમાં ભારે નુકસાન થવા પામ્યું છે. પપૈયા પકવતા ખેડૂતોને ભારે પવન સાથે આ કમોસમી વરસાદના કારણે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. પાલનપુરના ધાણધા ગામમાં પપૈયાના વાવેતર કરનારા ખેડૂત લક્ષ્મણભાઈ ચૌધરીને તૈયાર પાક ગુમાવવાનો વખત આવ્યો છે. વરસાદ અને ભારે પવનના કારણે પપૈયાના છોડનો ઓથ વળી જતા મોટાભાગના પપૈયાના છોડ જમીન દોસ્ત થવા પામ્યા છે, જેને લઈને ખેડૂતને મોટું નુકસાન પહોંચ્યું છે. લક્ષ્મણભાઈ ચૌધરી નામના ખેડૂતે પોતાના ખેતરના 12 એકરમાં 12,000 પપૈયાના છોડનું વાવેતર કર્યું હતું અને 1.5 વર્ષની અથાગ મહેનત બાદ પપૈયાના છોડ ઉપર પુષ્કળ પ્રમાણમાં પપૈયા આવ્યા હતા, જેને લઈને ખેડૂત ખુશખુશાલ હતા. જોકે પપૈયાનો પાક તૈયાર થતાં ખેડૂતને 25થી 30 લાખનું ઉત્પાદન મળવાની આશા હતી. જોકે અચાનક ભારે પવન સાથે કમોસમી વરસાદ આવતા 6000થી વધુ પપૈયાના છોડ તૂટીને પડી જતા ખેડૂતને 15થી 20 લાખથી વધુનું નુકસાન થતાં ખેડૂતની હાલત કફોડી બની છે. જેથી ખેડૂત હવે સરકાર પાસે નુકસાનનું વળતર માટે સહાયની માંગ કરી રહ્યા છે. તો બીજી તરફ રાજસ્થાનથી પાલનપુર પંથકમાં પપૈયા ખરીદવા આવતા વેપારીઓને પણ પપૈયાનો માલ ન મળતા તેમને પણ માલ લીધા વગર પાછા જવાનો વારો આવતા ટ્રાન્સપોર્ટનો ખર્ચ પણ માથે પડતા નુકસાન પહોંચ્યું છે. અને હવે લાંબા સમય સુધી તેમને આ પંથકમાંથી પપૈયા ના મળવાના કારણે આવનાર સમયમાં વેપારીઓ સાથે સાથે ટ્રાન્સપોર્ટના ધંધા સાથે સંકળાયેલા લોકોની પણ આર્થિક પરિસ્થિતિ બગડવાથી તેઓ ચિંતિત બન્યા છે.